પ્રકાશભાઈ બેઠા છે, તુલસીભાઈ મને ઘણી વખત વાત કરતા હોય કે હું જ્યારે ગુરુકુળમાં દાખલ થયો ત્યારે અમારું ઘર સત્સંગી ખરું, પણ ઘરમાં કોઈ પૂજા નહોતા કરતા. હું ગુરુકુળમાં આવ્યો એટલે મેં પૂજા લીધી. ગુરુકુળમાં તો ફરજિયાતી હોય, તો એ ગુરુકુળમાં આવ્યો તો પૂજા લીધી. પછી મેં મારા બાપુજીને આગ્રહ કર્યો કે તમે સ્વામીના હાથે પૂજા લ્યો. શાસ્ત્રીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ એમને ગામ પધાર્યા હતા. એટલે એમના બાપુજી કે કે મને બહુ શરદી થઈ ગઈ, મારે નાવાનું હોય નહીં અને તાવ આવી જાય. એટલે કે એટલે શાસ્ત્રીજી મહારાજ કે તમને શરદી નહીં થાય, હવે તમે પૂજા લ્યો. પછી પૂજા લીધી સ્વામીના વતને. અને પછી તુલસીભાઈ કહેતા તો કોઈ દી માંદા જ પડ્યા નહોતા, શરદી તો હું માંદા જ નહોતા કોઈ દી પડ્યા. અને મારા બાપુજીએ પૂજા લીધી, મારા ભાઈઓએ બધાએ પૂજા લીધી. અમારા ઘરમાં પછી મારા બહેનો અને દીકરીઓ અને સાસરે ગયા હોય ને ભાણિયા બધાય, અમારા ઘરમાં અત્યારે સિત્તેર જણા પૂજા કરે છે. ગુરુકુળમાં તો એક જ આવ્યા હતા અને સિત્તેર જણા પૂજા કરે છે. એમ શાસ્ત્રીજી મહારાજે તો એવા એટલા બધા આયોજન કર્યા.